પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે તાલુકા કક્ષાનો બે હજાર પચીસ રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, વારાહી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર, જિલ્લા પંચાયતના બાળ મહિલાના ચેરમેન ભારતીબેન ચૌધરી, જિલ્લા પંચાયતના સદસ્ય સાકાજી ઠાકોર, કુંભાજી વાઘેલા, કરસનજી જાડેજા, બાપુ બાબુભાઈ ઠાકોર, ઈશુભા મલેક, અર્જુનભાઈ આહિર, વાઇસ ચેરમેન માર્કેટયાર્ડ વારાહી, વારાહી સરપંચ ઇમરાનભાઈ મલેક, પેમિલા દીદી, ચમનજી ઠાકોર, લખમણભાઈ આહિર, મેવાભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નાયબ કલેક્ટર, રાધનપુર તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર વારાહી, કૃષિ વૈજ્ઞાનિક દેસાઈ, ખેતીવાડી અધિકારી મયંકભાઈ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અલગ અલગ વક્તાઓ દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી. આ પ્રસંગે અલગ અલગ સ્ટોલ લગાવ્યા હતા અને આ સ્ટોલોની ખેડૂતોએ મુલાકાત લઈ માહિતી મેળવી હતી. આ પ્રસંગે સાંતલપુર તાલુકાના હમીરપુર ગામનું ગૌરવ આઈપીએસ વિપુલ ચૌધરીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વસંત કડિયા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.